આપ જોઈ રહ્યા છો એ નાઇન ગુજરાતી ન્યૂઝ. હું છું આપનો કાકુ. આજના સમાચાર. વડોદરા ગંભીરા બ્રિજની જે ઘટનામાં તેર જણાએ જીવ ગુમાવ્યો તેવી ઘટના કામરેજ તાપી બ્રિજ ઉપર ન બને તે હવે જોવાનું રહેશે. આ બ્રિજમાં બે વર્ષ પહેલાં જે ત્રણ ઇંચની તિરાડ હતી તે હવે અઢીથી સાડા ત્રણ ફૂટની પહોળાઈ વધી ગઈ છે અને દિવસે દિવસે વધતી જાય છે. આ બ્રિજ ઉપર લાખો વાહનો પસાર થઈ રહ્યા છે. હાઇવે નંબર અડતાલીસ ધમધોકાર વાહનોની રફતાર ચાલુ રહી છે, ત્યારે આ બ્રિજ ઉપર તંત્રના ઓફિસરો, ધારાસભ્યો, પોલીસ ખાતું તેમજ સ્થાનિક આગેવાનો, ચૂંટાયેલા સભ્યો અને તમામ નાગરિકો જે પસાર થઈ રહ્યા છે તેને ધ્યાનમાં લઈને આની મરામત ક્યારે થશે એવું પબ્લિક ઈચ્છી રહી છે. આ તિરાડ માટે સતત સાત વખત ત્યાં રિપેરિંગ મરામત થઈ છે અને છેલ્લે લાખો રૂપિયાનો ખર્ચ કરીને ધારાસભ્ય કામરેજના શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાની મુલાકાત બાદ અને તંત્રને, ઓથોરિટીને, હાઈવેને જાણ કરી હતી અને રૂબરૂમાં આની સલાહ સૂચનો આપ્યા હતા. અને મોંઘામાં મોંઘી પ્લેટ, અંદાજે દસ ટનની આ પ્લેટ પંદર લાખ રૂપિયા કે પચીસ લાખ રૂપિયાની જે હતી તે ફિટિંગ કરવામાં આવી છે. પણ ધીમે ધીમે આ પ્લેટ ક્યારે નીકળી જાય કે ઉપર આવે તેની કોઈ ખાતરી નથી. લાખો રૂપિયાનો ટેક્સ તેમજ રોડ ટેક્સ અને ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવી રહ્યો છે, છતાં હાઈવે ઓથોરિટી દ્વારા આની કોઈ પણ જાતની ચોક્કસ મરામત થઈ નથી અને નિરાકરણ આવ્યું નથી. તો હવે એવું લાગી રહ્યું છે કે આમાં કોઈ મોટો ખતરો જણાઈ રહ્યો છે અને તાત્કાલિક લોકોના જીવ ગુમાવવાનો વારો ન આવે તેવી મરામત કરી, યોગ્ય નિર્ણય કરી અને આના પગલાં લે. સાઈડમાંથી આ પુલની જર્જરિત હાલત તો એક વખત નિહાળો. ધારાસભ્ય કુમારભાઈ કાનાણી દ્વારા પણ આની ટકોર કરવામાં આવો. સાંભળીએ સ્થાનિક અગ્રણીનું મંતવ્ય.
જયેશ ઉમરેકર, સુરત જિલ્લા સામાજિક આગેવાન. આજે જે દુઃખદ ઘટના બરોડા જિલ્લામાં ગંભીર ગંભીર રીતે બની છે તે મૃતકને પહેલાં તો એના અંતરાત્માને શાંતિ અર્પણ કરું છું. અને ગુજરાતમાં અવારનવાર આવી મોટી ઘટના બને છે ત્યારે તંત્ર જાણે બેશરમ થઈને આડા કાન કરીને સાંભળતું નહીં એવી એવું લાગી રહ્યું છે. હરણી બોટ કાંડ હોય, મોરબી જેવી દુર્ઘટના હોય, ત્યારે આજે સુરત જિલ્લાના કામરેજ તાપી નદી કિનારે આવેલા બ્રિજ અવારનવાર તંત્રને જાણ કરવા છતાં પણ ત્યાંની પ્લેટો મરમ્મત કરવામાં આવતી નથી અને એ મુખ્ય માર્ગ ગાંધીનગર, અમદાવાદ, વલસાડ, વાપી, મુંબઈ સાથે જોડાયેલો છે અને ત્યાંથી અવારનવાર મંત્રીઓ પસાર થતા હોય છે, ત્યારે મંત્રીશ્રીઓ, ધારાસભ્યની એક જિમ્મેદારી હોય છે. અને આજે આ ઘટનાથી સમગ્ર સુરત જિલ્લામાં પ્રજામાં એક માહોલ ઊભો થયો છે અને બીકનો માહોલ ઊભો થયો છે. એટલે તંત્રને અને સરકાર, કલેક્ટરશ્રીને એક નમ્ર અપીલ છે કે તાકીદે આ બ્રિજની મરામત કરાવે અને યોગ્ય વ્યવસ્થા કરાવે અને ત્યાંથી ડાયવર્ટ કરીને આનું સમારકામ કરવામાં આવે એવી હું સરકારશ્રીને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.